જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે તારીખની વાત કરીએ તો 31 તારીખ, 7મો મહિનો 2025 ને વાર છે ગુરુવાર. તો આજે આપણે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. તો આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો ને ખેડૂત ભાઈઓ એ શેર કરી દેજો, એટલે બધા ખેડૂત ભાઈઓને ખબર પડી જાય. તો ચાલો હવે લાઈવ હરાજી જોવા જઈએ.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Where you want?
હાલો બાગના કેટલા હતા ભાઈ?
પૂરા આપા હાલો કોરો માલ યાર.
આપણું છે ને 457. 51. ભાઈ ડિમાન્ડ પૂરા 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 140, 40 રૂપિયા, બોલ ભાઈ કોઈ 40, 40, 40 રૂપિયા, 140. લાવો ઠેલી. 41, 41 રૂપિયા બે.
કોરો માલ છે, કોરો ઉપર કોરો છે, આમાં થોડું આવે કાંઈ ઊભું રહે એવું.
કેટલી 400 ને કેટલી છે? 400 ને કેટલી થેલી છે?
41, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61.
આવડી આવડી લઈ લો. એ આપો ભાઈ.
હા. એ આપો ભાઈ.
હા, એ છે.
હા, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, બોલ ભાઈ 161, 61, 61 રૂપિયા, 161, 62, 62 રૂપિયા, 162, 62 રૂપિયા, 162, 62 રૂપિયા, 163, 63 રૂપિયા, 63, 63 રૂપિયા, 163, 64, 64 રૂપિયા, 64,
હાલો ને હારું છે બહુ.
64 રૂપિયા, 65, 65, 65 રૂપિયા, 165, 65 રૂપિયા, 165, 65, 65 ને ત્રણ વાર.
165 રૂપિયા.
140, 40 રૂપિયા, 40, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 131, 31 રૂપિયા, ભાઈ 131, 31 રૂપિયા, 31, 32, 33, 35, 38, 38, 40, 142, 42, 43, 44, 45, 45 રૂપિયા, 145 છે ભાઈ કોઈ?
17 થેલી હાલો ભાઈ. ઉભા રે ભાઈ, હરેશ, કોરો માલ છે. ઉભર ઉભર. 17 થેલી. એમ બી.
ત્રણ વાર એમ 145 રૂપિયા, 15,
હાલો ખડો કબાલો.
145.
હજી એકસો.
હાલો ભાઈ 23 છે, હાલો. હાલો ને.
અને 100 ને 100 ને સાડી 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 5, 10, 15, 17, 18, 20, 20 રૂપિયા, 120, 20 રૂપિયા, 120, 20 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 122, 22 રૂપિયા, 22, હરીશભાઈ 22, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 122, ખાલી ન હોય આમાં 20, 23, 23 રૂપિયા, 23, 23, 24, 24, 24 રૂપિયા, 24, 25, 26, 27, 28, એ ભાઈ જતો 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 137, 37 રૂપિયા, 37, 37,
હરેશભાઈ હાલો. ચાલી કરી નાખો, ચાલી કરી નાખો.
40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 140, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40 40 રૂપિયા.
ઊભા રહ્યો, એક થેલી, એક થેલી, એક.
ત્રણ વાર શ્રીરામ
140.
70 રૂપિયા બોલભાઈ કે 170 70 રૂપિયા બોલભાઈ કે 170 70 રૂપિયા ભનુભાઈ સબાઈ કોઈ 170 70 રૂપિયા 170 70 71 71 રૂપિયા 71 71 રૂપિયા 171 71 રૂપિયા બોલભાઈ કોઈ 101 72 72 73 73 74 75 76 રૂપિયા બોલવો હવે 76 176 176 76 રૂપિયા 76. હાલે ભાઈ નિલેશભાઈ વાર નો હોય ભાઈ. 77 રૂપિયા 177 78 રૂપિયા 78 78 રૂપિયા 178 78 રૂપિયા 78 78 79 79 રૂપિયા 79 80 80 રૂપિયા 180 80 રૂપિયા 80 81 81 રૂપિયા 81 81 રૂપિયા 181 82 82 રૂપિયા 82 82 રૂપિયા 182 82 રૂપિયા 82 82 રૂપિયા 82 82 ભાઈ
હાલો સારું છે.
હાલો હાલો
આર્ય 170 રૂપિયા 150
તમારા હિંગડે રે.
150 50 રૂપિયા 50 કેટલા 18 રૂપિયા 118 18 રૂપિયા બોલભાઈ કે 118 18 રૂપિયા 58 58 રૂપિયા બોલભાઈ કે 159 59 રૂપિયા 59 59 60 60 રૂપિયા 60 61 62 63 64 65 60 66 રૂપિયા 166 66 છે ભાઈ તો 166 66 રૂપિયા 166 66 રૂપિયા 66 ને 166 3 લાખ 11 રૂપિયા 11 11 રૂપિયા 211 11 11 રૂપિયા 11 12
60 કરો. બસ.
સારું છે ભાઈ,
12 રૂપિયા 13 13 રૂપિયા 213 13 રૂપિયા 13 13 રૂપિયા 213 13 રૂપિયા 14 14 રૂપિયા 14 15 16 17 18 19 20 21 22 23 24 24 રૂપિયા 224 24 રૂપિયા 24 24 રૂપિયા ભાઈ થોડીક ઝડપ રાખો પ્લીઝ. 25 25 26 27 28 29 30 30 રૂપિયા 230 31 31 રૂપિયા 31 31 બારિયા 32 33 34 35 36 37 37 37 રૂપિયા ત્રણ વાર રાજ 237 રૂપિયા
સારું છે ભાઈ. ઉભા રહો, સારું છે, સારું છે. હાલો ભાઈ, હાલો 40 છે, હાલો ભાઈ 40 છે.
237.
31 રૂપિયા 31 200.
સારી નહીં, લંગડી છે.
ભાઈ 250 ડાયરેક્ટ લેવા
હાઈ ભાવ છે આ યાર્ડનો.
માલ છે આ તો 200 રૂપિયા.
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ 200 200 1 2 3 4 5 6 9 6 રૂપિયા 7 8 9 10 11 12 13 13 રૂપિયા 213
એક એક કરો. ત્યાં પૂછો, આ બે ને પૂછો.
કાળુ ભાઈ
13 રૂપિયા 213 13 રૂપિયા 13 13 રૂપિયા 14 14 રૂપિયા 14 14 રૂપિયા 14 14
ઉભા રહેજો.
હલો હારું છે.
રૂપિયા ભાઈ કોઈ 15 15 16 17 18 19 20 21 22 23 23 રૂપિયા 223 23 રૂપિયા 223 23 રૂપિયા 24 24 રૂપિયા 24 25 25 25 25 રૂપિયા
ભરતભાઈ
હલો હારું છે.
225 25 રૂપિયા 26 27 28 29 30 31 31 રૂપિયા 231 32 32 રૂપિયા 32 32 રૂપિયા 32 32 રૂપિયા 32 33 34 35 37 36 રૂપિયા 236 36 રૂપિયા 36
એક લાવો તો. લાવો ભાઈ, એક અરે ભાઈ, કરો ફિર. હાલો, માલ છે, માલ છે ભાઈ.
36 રૂપિયા 236 36 રૂપિયા 36 36
હલો હારું છે.
236 ત્રણ વાર આરતી 236 રૂપિયા.
આપી જો ભાઈ.
236.
બાના કેટલા હતા ભાઈ?
હાલો 32 ખાલી.
આ વીડિયો વાળા એટલા બધા વધી ગયા કે કઈ બતાવવા જ દેતા એવું થાય છે.
બત્રીસ ભાઈ કરો ભાઈ ભાઈ હરકા 52 રૂપિયા 52 52 રૂપિયા 52 53 53 રૂપિયા 153 53 રૂપિયા 53 53 રૂપિયા 154 54 રૂપિયા 54 54 રૂપિયા 54 54 રૂપિયા 54 54 રૂપિયા 54 55 56 7 8 59 59 રૂપિયા 59 12 9 9 ભાઈ 60 60 રૂપિયા 60 60 રૂપિયા 160 60 રૂપિયા 60 60 રૂપિયા બોલો ભાઈ, બોલો આપણે ભાઈ 60 રૂપિયા 160 60 રૂપિયા 61 61 રૂપિયા 162 62 રૂપિયા 162.
હા, સારું છે ભાઈ, સુપર.
162 રૂપિયા.
61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા 261 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા 261 61 રૂપિયા 61
એથી એથી એથી
61 રૂપિયા 61 61 રૂપિયા 61
હા, મૂક્યા મૂક્યા, તું બીમાં બાહટ કરો ભાઈ, બસ તને બીક ન લાગે.
61 65
તમે કયો એ આપે, તમે કયો એ આપે કરે
65 રૂપિયા 162 62 રૂપિયા 65 65 65 66 67 68 69 71 72 75 75 રૂપિયા 275 76 77 78 79 80 81 82 85 86 87 88 90 91 92 91 રૂપિયા 91 રૂપિયા 291 91 રૂપિયા 91 91 રૂપિયા 291 91 રૂપિયા 192 92 રૂપિયા 292 92 રૂપિયા 292 92 રૂપિયા 292 93 94 96, હા, 300 ઉપર જાય.
ઓસે નહીં આવે ભાઈ. 92 92 92 92 92 94. આ 300 ઉપર જાય ભાઈ. 97 કરો, 97 કરો ભાઈ.
97 97 રૂપિયા 98 98 રૂપિયા 98 99 99 99 રૂપિયા 99 99 રૂપિયા 99 99 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 રૂપિયા બોલભાઈ કોઈ 300 300 રૂપિયા 300 ને
99 તો આ બીજો ભાઈ જેને લેવું હોય ને હા આપે. હાલો ભાઈ, હાલ બરાબર, ઓકે.
ત્રણ વાર જીતેન્દ્ર.
હાલો
300 રૂપિયા.
50 રૂપિયા 50 રૂપિયા 50 રૂપિયા 50 51 51 રૂપિયા 51 52 53 54 55 155 56 7 8 59 60 112 4 5 8 4 8 69 70 70 રૂપિયા 70 71 71 રૂપિયા 1 72 73 74 75 75 રૂપિયા 75 બોલવું આપણે 75 રૂપિયા 175 75 ને
સારું છે ભાઈ, ઉભા રહો. 48. સારું છે ભાઈ, સુપર.
175.
80 રૂપિયા 80. બોલો ભાઈ, 200 સીધું 200 ઉપર
તો 60 મૂકી ગયો. હાલો ને હવે 60 મૂકો, લાવો
60માં તો હો આગું પડી જાય. 60 રૂપિયા 60 60 રૂપિયા 60 61 61 71 72 73 75 75 રૂપિયા 75 75 75 75 76 78 78 78 રૂપિયા 178 78 રૂપિયા 78 78.
61 કરો સાહેબ, 71 કરો લ્યો. અમે આગું ન આપણે હાથ હાલો ભાઈ. 73 75 હાથ લ્યો ભાઈ. 178 હાચા. બસ
અને 170 રૂપિયા 70 70 70 70 રૂપિયા 200 200 રૂપિયા 200 71 બોલો ભાઈ હવે
178.
હાથા હાથા હાલો.
71 રૂપિયા 71 71 રૂપિયા 71 71 રૂપિયા 200 100 171 71 રૂપિયા 71 1 72 72 રૂપિયા 72 73 75 75 રૂપિયા 75 76, 78, 79, 81, 85, 85, 88, 88 રૂપિયા, 188, 188, 88 રૂપિયા, 188, 88 રૂપિયા, 88, 88.
73
ત્રણ વાર ભાઈ, ભાઈ
188 રૂપિયા.
7, 8, 9, 201, 2, 2 રૂપિયા, 202, તો 2 રૂપિયા, 202, 2 રૂપિયા, 2 2 2 3 3 4 5 6 7 8 9 10 11 12 13, 13 રૂપિયા, 213, 13 રૂપિયા, 14 15 16 17 18, 18 રૂપિયા, 18, 18 રૂપિયા, 218, 18 રૂપિયા, 18, 18 રૂપિયા, 18 રૂપિયા, 18 રૂપિયા, 218, 18 રૂપિયા,
હાલો ની સારું છે, સારું છે ભાઈ.
18 રૂપિયા, 218, 18 રૂપિયા, 18, 18, 19, 19 રૂપિયા, 219, 19 રૂપિયા, 19, 19 રૂપિયા. ત્રણ વાર બોરાની 219.
219 રૂપિયા.
60, 105, 4, 5, 5, 8, 67, 68, 67 રૂપિયા, 67, 67 રૂપિયા, 68, 68 રૂપિયા, 68 બોલવું ભાઈ હવે. 59, 68 રૂપિયા, 68. સુપર જ જગ્યા છે, આવું જ છે. 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 68. રાખો ને ભાઈ હરેશભાઈ, નો 69, 69 રૂપિયા, 69, 69, 70, 70 રૂપિયા, 70, 70 ને ત્રણ વાર વન તો હતો. હા,
170 રૂપિયા.
51 રૂપિયા, 151, 51 રૂપિયા, 151, 52, 52 રૂપિયા, 52, 52, 55, 56, 7, 8, 59, 59 રૂપિયા, 59, 59 રૂપિયા, 159, 59 ને 60, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા, 64, 65, 65 રૂપિયા, 165, 65 રૂપિયા, 66, 66 રૂપિયા, 66, 67, 67 રૂપિયા, 168, 68 રૂપિયા, 168, 68, 68 ને.
168.
85, 185, 85 રૂપિયા, 185 ખાલી કર ભાઈ. બોલ છે પાછો. 150, 86, 86 રૂપિયા, 186, 86 રૂપિયા, 186, 85, 188, 88 રૂપિયા, 188 ને 88, 188, 88 રૂપિયા, 188, 89, બરોબર, 89, 89 ને ત્રણ વાર 189 રૂપિયા.
189.